Friends, welcome to Meaning in Gujarati channel. A A એ અંગ્રેજી વર્ણમાળાનો પહેલો અક્ષર છે. એ શબ્દનો દલીલમાં અર્થ પહેલી માની લીધેલી વ્યક્તિ કે દાખલો, બીજગણિતમાં અર્થ પહેલી જ્ઞાત રકમ કે સંખ્યા, સંગીતમાં અર્થ સી મેજર સપ્તકનો છઠ્ઠો સૂર અને વિદ્યાર્થી દ્વારા અભ્યાસ વિષયક કામગીરીના સંદર્ભમાં ઉચ્ચતમ માર્ક કે ગ્રેડ મેળવાય તે અર્થ થાય છે. એ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. He got an A grade in chemistry. એટલે કે તેણે રસાયણશાસ્ત્રમાં એ ગ્રેડ મેળવ્યો. એક બીજું ઉદાહરણ જોઈએ. Suppose A has ten rupees in pocket and B has five. એટલે કે ધારો કે એ પાસે ખિસ્સામાં દસ રૂપિયા છે અને બી પાસે પાંચ.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વીડિયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.